હલો, સૌને મારા જય શ્રી ગોપાલ. આજથી લગભગ વૃંદાવન કથામાં એવું નક્કી કરવામાં આવ્યું હતું કે આપણી આગામી કથા ઋષિકેશ મુકામે કરીશું. લગભગ પંદર વીસ દિવસ પહેલાં અમે ઋષિકેશ ગયા હતા. ત્રણ ચાર આશ્રમો જે ખૂબ સારા હતા ત્યાં મુલાકાત લીધી. પરંતુ ઋષિકેશમાં વિશેષ, કારણ કે આપણો મુખ્ય હેતુ છે કથા અને કથાની સાથે દેવદર્શન. ઋષિકેશમાં દેવદર્શન માટે ફક્ત ત્રણ જ સ્થળ છે, વિશેષ સ્થળ છે નહીં. દેવદર્શન માટે આપણે હરિદ્વાર જવું પડે અને ઋષિકેશથી હરિદ્વાર એટલે લગભગ સત્તરથી અઢાર કિલોમીટર દૂર થાય છે. તે જોતાં એવું નક્કી કરવામાં આવ્યું કે હરિદ્વારમાં આપણે બોપતવાલા માર્ગમાં એક ખૂબ જ સુંદર વ્યવસ્થા સાથે અને ખૂબ સરસ જગ્યા, ખૂબ મોટો એસી ડોમ છે, સંપૂર્ણ એસી રહેવાનું છે, ઇવન ભોજનાલય પણ સેન્ટ્રલી એસી છે, એવું સુંદર સ્થળ નક્કી કર્યું છે, જેની તારીખ તો ઓલરેડી ડિક્લેર થઈ જ ચૂકી છે. પણ આજથી વીસ દિવસ પહેલાં અમે ચાર દિવસ ત્યાં ગયા હતા અને આ બધું તારીખ સાથે, તારીખ લગભગ આઠ અગિયારથી લઈને ચૌદ અગિયાર સુધીનો કાર્યક્રમ નક્કી થયો છે. તો આપ સર્વેને વિનંતી કે જે લોકોને બી જોડાવવું છે એ લોકો આપના નામ અહીંયા હરજીભાઈ કે ઘનશ્યામભાઈને લખાવી દેજો, અમે લોકો આપની સાથે જ છીએ. તદુપરાંત બીજો એક કાર્યક્રમ આપણે આઠથી અગિયાર તો આઠથી પંદર તો કથા છે જ હરિદ્વારમાં. પંદર તારીખ પંદર નવેમ્બરે આવ્યા પછી, આઠ નવેમ્બરથી પંદર નવેમ્બર આવ્યા પછી તરત જ એટલે લગભગ પંદરેક દિવસમાં એક આપણે limbdi મુકામે એક સુંદર સમૂહ લગ્નનું આયોજન કરવા જઈ રહ્યા છીએ, જેની તૈયારીઓ ચાલી રહી છે. સ્થળ એક બે દિવસમાં નક્કી થઈ જશે. તો જે કોઈ બીને સમૂહ લગ્નમાં પોતાના દીકરા કે દીકરીની ઈચ્છા હોય તો કાર્યાલય ઉપર નામ નોંધાવી શકશે. ટેન્ટેટિવ લગભગ નવેમ્બર એન્ડમાં આપણે લાસ્ટ વીકમાં ગણતરી છે કરવાની. સ્થળ ચાલી રહ્યું છે, કયું આપણે લોકેશન હજી ફાઇનલ નથી થયું, પણ ટૂંક જ સમયમાં વધીને એક કે બે દિવસમાં લોકેશન ફાઇનલ કરી નવેમ્બર લાસ્ટ વીકમાં એટલે લગભગ ત્રેવીસથી ત્રીસ નવેમ્બર દરમિયાન આપણે સમૂહ લગ્નનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. તો મારી દરેકને વિનંતી છે, જે કોઈ બી ભક્તજનોને આ લાભ લેવો હોય તો કાર્યાલય ઉપર આપ નોંધાવી શકો છો. વિશેષ આજે છેલ્લો દિવસ છે. બાપુનો પણ બે ત્રણ વાર ફોન આવ્યો હતો કે કથા લીંબડીમાં ચાલુ છે. રમૂજ સાથે મારે બાપુને કહેવું પડ્યું, બાપુ કથા હરિદ્વારમાં નવેમ્બરમાં થવાની છે મને ખબર છે, પરંતુ શ્રાવણ માસમાં ચાતુર્માસ કથા તો આપણે વર્ષોથી કરીએ છીએ. આજે છેલ્લા દિવસ નિમિત્તે હાજરી આપવા સ્પેશિયલ આવ્યો છું અને આપ સૌને જોઈને ખરેખર ખૂબ આનંદ થાય છે કે હવે બાપુ આપણે ચાતુર્માસ કથામાં કદાચ આપણો હોલ નાનો પડશે. આપણે સૌ એવી ઈચ્છા રાખીએ કે આવતા ચાતુર્માસની કથા પહેલાં આપણું આ જ બિલ્ડિંગનું નવ નવનિર્માણ થઈને એક સાથે એક હજાર લોકો બેસી શકે એવો આપણે હોલ બનાવવા જઈ રહ્યા છીએ. ભગવાન ચતુર્ભુજ દાદા આપણી સૌની મનોકામના પૂર્ણ કરે. જય શ્રી ગોપાલ.